Chanchupat ન્યૂઝમાં હવે જુઓ એક મહત્વના સમાચાર. સાયલા મામલતદારની ઓફિસમાં, મામલતદાર કચેરીમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ફૂલી ફાલ્યો છે. જુઓ, ઓવરલોડ ડમ્પરોની ફરિયાદો તો હતી જ, ઉપરાંત એમની જ ઓફિસમાં વીસ રૂપિયાના દાખલાના સિત્તેર રૂપિયા લેવાનું કબૂલ કરતા એમના જ ઓફિસના કર્મચારી.
કેટલા લો દાખલા કાઢવાના? વીસ રૂપિયાની પહોંચ આપો તો ઓલા ભાઈના સિત્તેર રૂપિયા લીધા ને તમે.
જુઓ કેવી રીતે લૂંટાય છે પબ્લિક.
શેનું અહીં ટાઈપિંગ કરો તમે?
નાના ગરીબ અને મધ્યમ વર્ગના સામાન્ય કામ બાબતે માટે પણ પૈસા આપો તો જ કામ થાય છે.
તમે અહીં ટાઈપિંગ કરો અંદર જનસેવામાં કરો તમે ટાઈપિંગ? અહીં ટાઈપ કરી દો, લો હું સિત્તેર આપું, ટાઈપ કરી દો મને.
જુઓ કેટલા વીસ રૂપિયાની બદલે સિત્તેર રૂપિયા લેતા આ કર્મચારી રંગે હાથ ઝડપાયા.
અરે અહીં કરી દો તમે, મને કરી દેશો ને ટાઈપિંગ, પૈસા આપું તમને.
શું આ મામલતદારને ખબર નહીં હોય?
આ તો
એમની ઓફિસ નીચે જ આવું થાય છે.
એટલે પણ હું મારા કઢાવો દાખલા, હું સિત્તેર રૂપિયા આપું, મને ટાઈપ સહિત કરી દો, તમે કરી દેશો ને
અને બીજું કે મામલતદારને ઓવરલોડ ડમ્પરો તેમજ
હસુભાઈ? તમે કરી દેશો ને ટાઈપ?
પરપ્રાંતિયોનું પૂછતા કોઈ પણ જવાબ આપતા નથી, તો શું એમાં પણ ભયંકર ભ્રષ્ટાચાર થાય છે?
હું પચાસ રૂપિયા આપું.
જુઓ ચંચુપાતમાં શું કહે છે આ અધિકારી.
ના કામ નથી. એમને સિત્તેર રૂપિયા કેમ લે એમ પૂછું.
એ તો હશે બેન પૂછવું પડે.
કોણ હસુભાઈ?
એટલે દાખલો કાઢ્યો
તમે સિત્તેર છે ને આપ્યા? પાંચ આપી તમને ભાઈ? ઓય હામું જો તો પાંચ આપ્યા તમને?
કેને
કેટલાની પાંચ આપી છે?
વાંસ નો આવે, ખાલી સ્લીપ જ આપી દાખલો.
કેટલાની સ્લીપ આપી છે?
એમાં નો લખેલું આવે સાહેબ,
એમાં નો લખેલું આવે.
એમ નહીં, તમે આ ક્રિમિનલની પહોંચ કેટલાની ફાડે? હા,
પચાસની ભાડા છે,
પચાસની ફાડે? પહોંચ કેટલાની આપે?
વાંચમાં નહીં લખેલા આવતા સાહેબ,
વીસ રૂપિયાની આપે પચાસની?
મોજ ક્યાં આપે છે?
તો લખેલા નથી આવતા.
મોજ આપતો નથી.
એમ નામ લઈ લે સિત્તેર.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
પહોંચ પચાસની આપે? લાવો. આ ક્યાં પહોંચ છે? પહોંચ આમાં છે જ નહીં ક્યાંય, પૈસા લખેલા જ નથી.
એમાં ન આવે સાહેબ. એમાં એવું છે કે આ પોઈન્ટ રહે ને તમે દાખલો લેવા આવો ને ત્યારે જમા કરાવવાનો.
પણ તમે પૈસા સીના લે વગર તો એમ નામ લઈ લો ખિસ્સામાં તમે.
એટલે હસુભાઈ, હા હસુભાઈ, આપણે દાખલાની ફી કેટલી છે? પચાસ રૂપિયા ને? આ સાહેબ પૂછે છે.
પહોંચ તો ફાડતા છે ને, એમનામ આપી દો હોય પૈસા સીધા એમના વેચો દાખલા તમે.
એ આ તો એટલે સાહેબ કીધું ભાઈ.
ક્યાં સાહેબને પૂછું?
હા હસુભાઈ,
તમે પૂછજો એમને.
હા હસુભાઈ,
બોલો બોલો, તમે કેટલા લો દાખલાના? એક દાખલા કાઢવાના કેટલા પૈસા લો?
હા હસુભાઈ,
અહીંયા આમ બોલાય, આ બોલાય.
હા સાહેબ એમ કહે છે દાખલો કાઢવાના કેટલા? હા સાહેબ એવું કહે છે દાખલો કાઢવાના કેટલા લ્યો છે એમ. હા આવો તો બે મિનિટ, હા આવો તો બે મિનિટ, હાલો આવું.
કેટલા લો દાખલા કાઢવાના?
વીસ રૂપિયા.
વીસ રૂપિયાની પહોંચ આપો તો ઓલા ભાઈના સિત્તેર રૂપિયા લીધા ને તમે.
ટાઈપિંગ કરાવી બાપા સોગંદનામું.
શેનું અહીં ટાઈપિંગ કરો તમે?
હા,
તમે અહીં ટાઈપિંગ કરો અંદર જનસેવામાં કરો તમે ટાઈપિંગ? અહીં ટાઈપ કરી દો રો, હું સિત્તેર આપું, ટાઈપ કરી દો મને.
અમુક હું કરાવું છું, નકર બહાર કરાવો ને તો પચાસ થાય.
અરે અહીં કરી દો તમે, મને કરી દેશો ને ટાઈપિંગ, પૈસા આપું તમને.
એટલે હું એવું નથી, આ તો અરજદાર હેરાન ન થાય એટલા માટે એમ કરે.
એટલે પણ હું મારા કઢાવો દાખલા, હું સિત્તેર રૂપિયા આપું, મને ટાઈપ સહિત કરી દો. તમે કરી દેશો ને હસુભાઈ? તમે કરી દેશો ને ટાઈપ? હું પચાસ રૂપિયા આપું.
કામ હોય બોલો સાહેબ, બીજી વાત કરો ને. તમારે કામ હોય કહો, બીજી જવા દો વાત.
હા, કામ નથી.
અહીંયા પપ્પાની છે બાકી આ ડોક્યુમેન્ટ બધા પપ્પાની. એ તો અમારે થાય જ લેવાની હોય ને ફી, તો સરકારી ફી તો થાય જ લેવાની હોય ને સાહેબ.
બેઠા ચૌધરી સાહેબ, બેઠા ચૌધરી સાહેબ બેઠા.
તો સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા લો
એટલે અમે સોગંદનામું ટાઈપ સાહેબ અહીંયા કરાવ્યું હોય ને, એટલે બહાર બાઇક ઓલા આપણે ટાઈપિંગ કરાવવા જવું ન પડે, એટલે અમે ફ્રી હોય તો અહીંયા કરી દઈએ.
સોગંદનામું ટાઈપ કરવાના.
સોગંદનામું ટાઈપ ક્યાં?
ફ્રી હોય તો અમે ફ્રી હોય તો કરી દઈએ, બાકી તો બહાર જાય.
સોગંદનામું ક્યારે જ આવે?
સોગંદનામું
ક્યારેક કોક કરાવે તો, બાકી કંઈ નહીં.
લગભગ બધા
ઓલા ભાઈ
કરાવ્યું થાય કોઈ પૂછતો હોય ભાઈ.
ઓલા ભાઈના સિત્તેર લીધા ને તમે બોલો
મેં આ અમારે રેકોર્ડિંગ
અરે એ ભાઈ ટાઈપિંગ, એટલે પણ મેં તમે સાહેબ ચોખ્ખું કીધું, વીસ રૂપિયા પહોંચ ને પચાસ ટાઈપિંગ નહીં, તો મેં તમને કીધું નહીં.
તો ટાઈપ તો એને કર્યું નહોતું ને.
મારી પાસે કરાવ્યું, ભાઈને પૂછી લો.
ટાઈપ કરીને થાય જ નહીં ને જનસેવા થોડા તમે ટાઈપ
અહીંયા તો ટાઈપ ટાઈપ કરી શકો તમે?
લીગલી રીતે ન કરી કે આ તો અરજદારને બહાર જવું પડે ને એને, એટલે અમે કરી દેવી છે.
હા એમ.
તમે નોકરી કરો છો.
હા, હું હા પાડું છું ને સાહેબ, ખોટું ક્યાં મેં કીધું તમને?
શું તમારું નામ આખું?
હસમુખભાઈ ચૌહાણ.
હસમુખભાઈ ચૌહાણ.
હલો, હા
સિત્તેર રૂપિયા લો છો ખરા એમ ને?
હા, એ છે, થઈ ગયું છે.
ટાઈપ ટાઈપ કરવાના સિત્તેર રૂપિયા આખું બધું
હા હા,
હા હા હા, મોકલાવી દો. ના ના, ખાલી વીસ રૂપિયા દાખલા ને પચાસ ટાઈપિંગના કીધા મેં એમને.
એકના લીધા કે બધાના?
ના ના, અમારી પાસે કામ કરાવ્યું એની જ લેવી ને, બધાને નો લેવાય ને અમારી પાસે.
પહોંચ ક્યાં એને આપી ક્યાં વીની
પહોંચ માગી નથી, મેં આપી નથી. જોઈ તો દાખલા મળી જાય અત્યારે.
પહોંચ આપવી પડે ને, પહોંચ તો આપવી.
પહોંચ તો
આપી પડીમાં હું ક્યાં ના પાડું?
તો તમને ખબર કઈ પડે દાખલો કાઢ્યો એમ?
હા,
હું ઓલો દાખલો પ્રિન્ટ આપ્યો,
પહોંચ નીકળો ન હોય, પહોંચ તમારા ઓનલાઈન નથી નીકળી.
નીકળે નીકળે નીકળે
ઓનલાઈન પહોંચ
ક્યાં કાઢી તમે? એનું નામ કાઢી તો
નથી કાઢી. ખોટું હું નહીં બોલું સાહેબ.
તો પછી આ મેં ફોટો પાડી લીધો ભાઈનું નામ
તો પછી એની પહોંચ નથી કાઢી એટલે એ તો હિસાબમાં આવે નહીં ને.
પહોંચ તો આવે જ કે ને સાહેબ,
તો આમાં પહોંચ તમે અપલોડ તો થઈ હોય ને,
અપલોડ થાય તો
અપલોડ થયા વગર તમે દઈ દીધી મારી
હિસાબ કઈ રીતે થાય?
રિપોર્ટ નીકળે આખો સાહેબ એનો.
આપા રિપોર્ટ નીકળે, પૈસા તમે એની પહોંચ આપી નથી.
પહોંચ કાઢ્યા વગર રિપોર્ટ નીકળી.
હું તમને બતાવું છું,
આ તારો ભાઈ તમે કાઢી દીધો, એનો રિપોર્ટ કેવી થાય? પૈસા ક્યાં?
જનસેવામાં સુરેન્દ્રનગર
એ પૈસા ક્યાં જનસેવામાં જમા થયા, પણ કેવી રીતે થયા? પહોંચ તો તમે કાઢી નથી.
રોજ મેળ આવે એનો સાહેબ આખો.
એમની પહોંચ કાઢી નથી તો હિસાબ કેવી રીતે કરે તમે?
આમાં કાઢવા
પહોંચ નંબર શું એનો કહો હાલો, એનો પહોંચ નંબર શું તમે?
આમાં દાખલામાં પોઈન્ટ આવે છે ને સાહેબ, કેમ
હા પણ પહોંચ નંબર શું એ દાખલા નંબરની બોલો.
કયા ભાઈનો?
આપી દઉં સાહેબ એમને એ છે.
ના ના, આપવાનો સવાલ નથી.
એવું નથી કહેતો આ હવે તમે પ્રશ્ન પ્રશ્ન કર્યો એવો એટલે કહું છું. આ કેમ જાતિને દાખલો નથી
પૈસા એક એક
એ તો આ ઓલા નામ ચેક કરવા આપેલી પોઈન્ટ છે એ
આપણને આમાં પૈસા તો આપણે લખવા પડે ને આમાં.
આપ એક મિનિટ આપો, તમને કહી દઉં નંબર એનો. આ પોઈન્ટ નંબર છે એનો અગિયાર પાંચ એકાણું.
અગિયાર પાંચ પાંચ કે આમાં પૈસા ક્યાં લખેલા છે?
એમાંનો આ તો નામ ચેક કરવા હાટું આપ્યું.
હા પણ હા હા પાંચ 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 ક્યાં?
આ રહ્યું એ રહ્યું, એમાં નામમાં ભૂલ નથી ને. પોઈન્ટ ના જ પડી સાહેબ, નથી આપી એમ તો કહું તમને.
હા એમ.
તમે ના તો પડો સાહેબ, નથી આપી એમ તો કીધું મેં તમને.
હાલો, પાંચ નથી આપી બોલે છે બિચારા.
ત્રણ વાગ્યા પછી સાહેબ હવે ચાલુ થાય છે.
કેટલા પૈસા દેવાના પૂછો? કેટલા પૈસા દેવાના તો પૂછો. કેટલા પૈસા અમને દેવાના?
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
હે, ચાલીસ રૂપિયા?
એ વીસ રૂપિયા સાહેબ આપો, વીસ રૂપિયા આપો.
ચાલીસ.
અંદાજભાઈ ને ઇંગ્લિશમાં કાઢો ને. બે મિનિટ આપો પાછું. હલો. હમ.
નથી આ.
ઓવરલોડ બધા ડમ્પરો છે. આ જો બધા ઓવરલોડ ડમ્પરો, બધા ઓવરલોડ છે. છે ઓવરલોડ ડમ્પર. હમ.